દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસને લઈને તાડમાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. પંચોતેરમાં જન્મદિવસની ઉજવણી નિમિત્તે એક દિવસમાં વધુમાં વધુ બ્લડ ડોનેશન કરે તે માટે રાજ્યભરમાં ત્રણસોથી વધુ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. તે અન્વયે રાપર સીએચસી ખાતે રાપર તાલુકા સંયુક્ત કર્મચારી મોરચા દ્વારા રક્ત કરવામાં આવ્યું છે અને આ સાથે રાપર તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ, રાપર તાલુકા તલાટી મંડળ, રાપર નગરપાલિકા, એસટી ડેપો સહિતના વિવિધ કર્મચારીઓ સંગઠનના કર્મચારીઓએ રક્તદાન કર્યું હતું. જે G.K. General Hospital ના સહયોગથી યોજાયેલ બ્લડ ડોનેશન કેમ્પમાં જ્યારે નગરપાલિકાના ચીફ ઓફિસર તરુણદાન ગઢવી અને એસટી ડેપો મેનેજર જેબી જોશી, જિલ્લા તલાટી મંડળના પ્રમુખ વિજય ગોસ્વામી, તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ ભરત પરમાર, નગરપાલિકા કર્મચારી મંડળના પ્રમુખ હુકુમતસિંહ સોઢા સહિતના કર્મચારીઓ મંડળના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ રાપર સીએચસી ખાતે રાપર તાલુકાના વિવિધ સરકારી કર્મચારીના કર્મચારીના મંડળો દ્વારા તથા રાપર એસટીના સંકલન સમિતિ દ્વારા માન્ય શ્રી વડાપ્રધાનશ્રીના જન્મદિન નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન રાપર સીએચસી ખાતે રાખવામાં આવેલ છે, જેમાં અન્ય વિભાગના તમામ કર્મચારીઓ મળીને કુલ ત્રણસો એકત્રીસ જેટલા કર્મચારીઓનું રજીસ્ટ્રેશન કરવામાં આવેલ છે, જેમાંથી જે પૈકીના ત્રેસઠ કર્મચારીઓ રાપર એસટી ડેપોના અલગ અલગ સંગઠનની સંકલન સમિતિ બનીને કરવામાં આવેલ છે, જે રાપર સીએચસી ખાતે રાખવામાં આવેલ છે.
હવે સર, આ જે બ્લડ ડોનેશન કેમ્પનો માં જે રક્તદાન એકઠું થશે તે દેશના સૈનિકો માટે વાપરવામાં આવશે તેવું સાંભળવા મળ્યું છે.
અત્યારે હાલમાં માનનીય વડાપ્રધાનશ્રીના રક્તદાન જે એક મહાદાન છે, જેને રક્ત બ્લડ ડોનેશન કરીને અલગ અલગ માધ્યમથી જરૂરિયાતમંદોને તે બ્લડ ડોનેશન માટેનું સહ સહભાગી થઈ શકે, ઉપયોગી થઈ શકે તે પ્રમાણેનું આયોજન કરવામાં આવેલું છે.